ભાઈબીજ મહત્વ, પૂજા વિધિ, શુભ મુહૂર્ત અને વ્રત કથા. શ્રી ગણેશાય નમઃ. સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીમાં. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું ભાઈબીજનું મહત્વ, પૂજા વિધિ, શુભ મુહૂર્ત અને વ્રત કથા. ભાઈબીજ 2025 તિથિ અને શુભ મુહૂર્ત. હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે ભાઈબીજ 23 ઓક્ટોબર 2025 ગુરુવારના રોજ ઉજવવામાં આવશે. વૈદિક ગણતરી મુજબ કાર્તિક મહિનાના શુક્લ પક્ષ, વધતા ચંદ્ર નો બીજો દિવસ 22 ઓક્ટોબરના રોજ રાત્રે 8:16 શરૂ થાય છે અને 23 ઓક્ટોબરના રોજ રાત્રે 10:46 સમાપ્ત થાય છે. આ દિવસે તમારા ભાઈને તિલક લગાવવાનો સૌથી શુભ સમય બપોરે 1:13થી સવારે 3:28 સુધીનો છે. આનો અર્થ એ છે કે બહેનોને તિલક લગાવવા માટે લગભગ 2 કલાક અને 15 મિનિટનો શુભ સમય મળશે. ભાઈબીજ 2025 પૂજા વિધિ. ભાઈબીજના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરો. જો શક્ય હોય તો આ દિવસે યમુના નદીમાં સ્નાન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. સ્નાન કર્યા પછી વિધિ મુજબ ભગવાન ગણેશ અને યમદેવની પૂજા કરો. પૂજા પછી તમારા ભાઈને પૂર્વ અથવા ઉત્તર તરફ મુખ કરીને બેસાડો. તેના માથા પર રૂમાલ મૂકો અને રોલી, ચોખાના લોટથી તિલક કરો. આ પછી તેના હાથ પર પવિત્ર દોરો બાંધો, તેને મીઠાઈ ખવડાવવી, દીવો પ્રગટાવો અને તેના માટે આરતી કરો. અંતે ભાઈએ તેની બહેનના પગ સ્પર્શ કરીને તેના આશીર્વાદ લેવા જોઈએ. ભાઈ બીજનું મહત્વ. પૌરાણિક કથાઓ અનુસાર સૂર્યદેવની પુત્રી યમુના તેના ભાઈ યમરાજને ખૂબ પ્રેમ કરતી હતી. તેણીએ તેને વારંવાર ભોજન માટે પોતાના ઘરે આમંત્રણ આપ્યું, પરંતુ યમરાજ તેની વ્યસ્ત જવાબદારીઓને કારણે હાજર રહી શક્યા નહીં. એક દિવસ યમરાજે તેની બહેનની વિનંતી સ્વીકારી અને તેના ઘરે પહોંચ્યા. યમુનાએ તેના ભાઈનું ખૂબ પ્રેમથી સ્વાગત કર્યું, તેના કપાળ પર તિલક લગાવ્યું અને તેને સ્વાદિષ્ટ ભોજન પીરસ્યું. તેના ભાઈના સ્નેહથી ખુશ થઈને યમરાજે યમુનાને વરદાન માંગવા કહ્યું. યમુનાએ પ્રાર્થના કરી કે જે કોઈ બહેન આ દિવસે તેના ભાઈને તિલક લગાવે છે તેને લાંબુ આયુષ્ય મળે અને ક્યારેય અકાળ મૃત્યુનો ભય ન રહે. યમરાજે આ વરદાન આપ્યું અને ત્યારથી ભાઈબીજના પવિત્ર તહેવારની ઉજવણીની પરંપરા શરૂ થઈ છે. ભાઈબીજ મહાત્મ્ય. ભાઈબીજ તહેવાર નવા વર્ષના 5 તહેવારમાંનો એક કારતક મહિનાના સુદ પક્ષની બીજ તિથિએ ઉજવાય છે. આ વર્ષે આ પર્વ 23 ઓક્ટોબર 2025ના રોજ ઉજવવામાં આવશે. ભાઈબીજના દિવસે મથુરામાં આવેલા વિશ્રામ ઘાટ ઉપર ભાઈ બહેન હાથ પકડીને એકસાથે સ્નાન કરે છે.
યમરાજા પોતાની બહેન યમુનાજીને આપેલા વચન અનુસાર તેમની બધી જ પરેશાનીઓ દૂર કરે છે. આજના દિવસે ધનતેરસ તેમજ કાળી ચૌદશની જેમ સંધ્યા સમયે ઘરના ઉંબરા પર યમરાજને દીવો સમર્પિત કરીને આકાશમાં ગરુડ સમડી ઉડતું જોવું શુભ માનવામાં આવે છે. આ ભાઈબીજનો તહેવાર ધર્મરાજ યમ અને તેની બહેન યમુનાના પ્રેમનો તહેવાર છે. આ દિવસે યમ અને યમુનાની જેમ ભાઈ બહેન મળે છે. બહેન ભાઈનો સત્કાર કરીને તિલક લગાવે છે. આ પ્રકારે ભાઈ બહેનના પ્રેમથી યમરાજા અને યમુના દેવી ખૂબ પ્રસન્ન થાય છે. ભાઈ બીજ વ્રત કથા. સમસ્ત સૃષ્ટિને અજવાળનાર સૂર્યદેવને બે સંતાન હતા. પુત્રનું નામ યમરાજ અને પુત્રીનું નામ યમુના હતું. બંને ભાઈ બહેનને એકબીજા ઉપર અપાર સ્નેહ હતો. એક દિવસની વાત છે, યમુના એ ભાઈને હેતથી જમવા બોલાવ્યા. યમરાજે હા તો પાડી દીધી પણ જઈ ન શક્યા, કારણ એમના વગર કની સંભાળ કોણ રાખે? યમુનાજીએ તો હર્ષથી રાંધીને રાખ્યું પણ ભાઈ ન આવ્યા તેથી અપાર દુઃખ થયું. આવું બે ત્રણ વાર બન્યું. યમુનાજી રાંધીને રાખે પણ યમરાજ જઈ ન શકે. એક દિવસ યમુનાજીએ ભાઈને ઘણા આગ્રહપૂર્વક આમંત્રણ આપ્યું. યમરાજાએ અતિશય આગ્રહને વશ થઈ જમવા જવાનું નક્કી કર્યું. તેમણે નરકમાં મળતા બધા જીવોને છોડી મૂક્યા અને બહેનના ઘરે જમવા પધાર્યા. નરકના જીવોને મુક્તિ મળી. પવિત્ર દિવસ કારતક સુદ બીજનો હતો. યમુનાજી તો ભાઈના આગમનથી ખૂબ જ રાજી રાજી થઈ ગયા. તેમણે પાટલો મૂકીને ભાઈને તેના પર બેસાડ્યો. પછી કપાળે કંકુનો ચાંદલો કરી ચોખા ચોરી ઓવારનાન લીધા અને ભાઈના મોંમાં કોરિયા મૂકી ભાવથી જમાડ્યા. બહેનનો આટલો બધો અપાર સ્નેહ જોઈ યમરાજા ખૂબ જ પ્રસન્ન થયા. તેમણે બહેનને વરદાન માગવા કહ્યું ત્યારે યમુનાજી ગળગળા અવાજે બોલ્યા, ભાઈ, તમારું કામ એવું છે કે તમે રોજ તું બહેનની ભાણ ન લઈ શકો, પણ દર વર્ષે આ કારતક સુદ બીજના દિવસે મારે ત્યાં જમવાનું તમે વચન આપો. નરકમાં સબડતા જીવોને આ બીજને દિવસે તમારે મુક્તિ આપવી અને જે ભાઈ આ બીજના દિવસે બહેનના ઘરે જમે તેને નરકના દ્વાર ન દેખાડવા. યમરાજ બોલ્યા, બહેન જા, તને મારું વચન છે કે દર વર્ષે કારતક સુદ બીજને દિવસે હું તારે ત્યાં જમવા આવીશ અને જે ભાઈ આ દિવસે પોતાની બહેનને ત્યાં જમવા આવશે એ ભાઈ નરકનું બારણું નહીં જુએ. જેમને કોઈ સગી બહેન ન હોય તો કાકા, મામા, માસી કે કોઈની દીકરી બહેન પણ ચાલે. અરે મિત્રની બહેનને ત્યાં જ મળશે તો એ એટલું જ ફળ મળશે. આ સાંભળી યમુનાજી ખૂબ જ ખુશ થઈ ગયા. તેમણે ભાઈને આશીર્વાદ આપ્યા. યમરાજાએ પોતાની બહેનને યથાશક્તિ ભેટ આપી ચાલ્યા ગયા. હે જીવમાત્રને નિયમમાં રાખનાર યમરાજા, આ બીજના પવિત્ર દિવસે જે ભાઈ બહેનના ઘરે જમે એને સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ આપજો. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi Motivational Story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.